નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે તમારા રેશન કાર્ડને કેવી રીતે ડાઉનલોડ કરશું, ખોવાઈ ગયું અથવા નવી પ્રિન્ટ તમારે કાઢવી હોય, કેવી રીતે પાંચ મિનિટમાં મોબાઈલથી આપણે તેને ડાઉનલોડ કરશું, બરાબર? માત્ર પાંચ મિનિટમાં તમે તમારી રેશન કાર્ડની કોપી ડાઉનલોડ કરી શકશો. જેમાં આગળ અને પાછળ જે નામવાળું પેજ હોય છે તેની કોપી આપણે કેમ ડાઉનલોડ કરશું તે આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે તેની માહિતી મેળવી દઈશું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ તમે ગૂગલ પ્લે સ્ટોર પર આવી જાઓ. ત્યાં તમારે Digilocker નામનું એપ્લિકેશન સર્ચ કરવાનું છે. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે એક આ ટાઈપનું Digilokerનું એપ હશે, જેને તમારે ઇન્સ્ટોલ કરવાનું રહેશે. જેવું તમે એ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરશો એટલે કે એપ્લિકેશન આ પ્રકારનું ખુલશે. પહેલાં તમને આવો Digilokerનો ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ અહીં તમને ભાષા સિલેક્ટ કરવાનો ઓપ્શન આવશે, જ્યાં તમારે ગુજરાતી ભાષા પર સિલેક્ટ કરી નીચે ગુજરાતીમાં ચાલુ રાખો બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમને આવો મેસેજ આવશે કે Digiloker એ દસ્તાવેજો અને પ્રમાણપત્રોને એક્સેસ કરવા, શેર કરવા અને ચકાસણી કરવા માટેનું સુરક્ષા સુરક્ષિત ક્લાઉડ આધારિત પ્લેટફોર્મ છે, જે સરકાર દ્વારા માન્ય છે. ત્યારબાદ નીચે આગળના બટન પર જ્યાં રાઉન્ડ માર્ક કરેલ છે તેના પર ક્લિક કરી આગળ વધવું. અહીં તમને નીચે ઓપ્શન આવશે ચાલો જઈએ, અને ઉપર એક મેસેજ છે કે કોઈપણ વ્યક્તિ કોઈપણ સમયે ગમે ત્યાં અને તેના ડિજિટલ દસ્તાવેજોને એક્સેસ કરી શકે છે અને ઓનલાઈન શેર પણ કરી શકે છે. તો નીચે તમારે જ્યાં રાઉન્ડ કરેલું છે ચાલો જઈએ તે બટન પર ક્લિક કરવાનું રહેશે. એટલે એક આ ટાઈપનું નવું તમારે પેજ ખુલશે Digilokerમાં. અહીં તમને ઘણા બધા ઓપ્શન હશે કે નાગરિકોને સશક્ત કરવા દસ્તાવેજોનું વોલેટ છે. અહીં તમારા દરેક દસ્તાવેજો તમે ડાઉનલોડ કરી શકો છો, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, કોવિડનું પ્રમાણપત્ર છે. પરંતુ આજે આપણે રેશન કાર્ડને ડાઉનલોડ કરવાનું છે. તો નીચે રાઉન્ડ કરેલ છે ત્યાં શરૂ કરો બટન પર ક્લિક કરો. જેવું તમે શરૂ કરશો એટલે તમને હવે ઓપ્શન આવશે લોગિનનો. જો તમારી પાસે Digilokerનું એકાઉન્ટ હશે તો તમારે સાઇન ઇન બટન પર ક્લિક કરવાનું રહેશે, અને જો ના હોય તો ખાતું બનાવો બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે ખાતું બનાવો બટન પર ક્લિક કર્યા બાદ અહીં તમને તમારી બધી માહિતી આપવી પડશે, જેમ કે પૂરું નામ, તમારી જન્મ તારીખ, તમારા મોબાઈલ લિંક, પછી મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને સુરક્ષા અંક. અહીં તમારે તમારા આધાર કાર્ડમાં જે નામ હશે તે જ નામ આપવાનું રહેશે અને એ જ જન્મ તારીખ અને એ જ જે મોબાઈલ નંબર લિંક છે તે મોબાઈલ નંબર આપવાના રહેશે. ત્યારબાદ તમારે છ આંકડાનો તમારો જે પિન છે તે પિન અહીં રાખવાનો રહેશે. ત્યારબાદ બધી માહિતી ભર્યા બાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરશો. જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો તમને એક ઓટીપી આવશે, તે ઓટીપીને અહીં દાખલ કરો. દાખલ કર્યા બાદ નીચેના સબમિટ બટન પર ક્લિક કરો.
સબમિટ કર્યા બાદ અહીં તમને તમારા આધાર કાર્ડ નંબર નાખવાનો ઓપ્શન આવશે. અહીં તમારે તમારા આધાર કાર્ડ નંબરને એન્ટર કરી આગળ વધો બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એક આધાર કાર્ડના તમારા નંબર પર ઓટીપી જશે, તે ઓટીપીને તમારે અહીં દાખલ કરવાનો રહેશે. દાખલ કર્યા બાદ તમારે નીચે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું સબમિટ કરશો એટલે તમને લોગિનનો ઓપ્શન આવી જશે. અહીં તમારે ત્રણ ઓપ્શન હશે, મોબાઈલ, યુઝર નેમ અને આધાર નંબર. જો તમારે મોબાઈલ નંબરથી લોગિન કરવું હોય તો તમે મોબાઈલ નંબરથી લોગિન કરી શકો છો અથવા આધાર નંબર એન્ટર કરી આધાર કાર્ડથી પણ તમે લોગિન કરી શકો છો. અહીં તમારે આપણે આધાર કાર્ડથી લોગિન કરીશું. અહીં તમે તમારા આધાર કાર્ડ નંબર એન્ટર કરો, ત્યારબાદ નીચે આગળના બટન પર ક્લિક કરો. આગળ વધશો એટલે તમારા આધાર કાર્ડમાં ફરી ઓટીપી જશે. તે આધાર કાર્ડનો છ આંકડાનો ઓટીપી તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે જ્યાં રાઉન્ડ કરેલ છે ત્યાં કેપ્ચા ફિલ કરી સબમિટ બટન સબમિટ કરો પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે લાસ્ટમાં તમને જે તમે સ્ટાર્ટિંગમાં છ આંકડાનો પિન ગોઠવ્યો તે પિન તમને અહીં નાખવાનું કહેશે. તે પિન તમારે અહીં ફિલ કરી સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું સબમિટ કરશો એટલે કે આ ટાઈપનું પેજ ખુલશે. સ્વાગત છે, જે તમારું આધાર કાર્ડમાં નામ હશે તે નામ આવી જશે. જો અહીં તમે આધાર કાર્ડ ઉપર ક્લિક કરશો તો તમારું આધાર કાર્ડ બતાવશે, પરંતુ હવે આપણે નીચે સંશોધનનું જે બટન આવેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સંશોધનના બટન પર ક્લિક કરશો એટલે આ ટાઈપનો ઓપ્શન આવશે, સૌથી લોકપ્રિય દસ્તાવેજો. તેના પર તમારે તેને સ્ક્રોલ કરતા રહેશો. જો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, સ્ક્રોલ કરશો એટલે રેશન કાર્ડનો ઓપ્શન આવશે. તે રેશન કાર્ડના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમને ઘણા બધા રાજ્ય વાઇઝ બતાવાઈ રહ્યા છે, જેમાં તમારે આપણું ગુજરાત રાજ્ય છે જે હું બ્લર કરું છું તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં ક્લિક કર્યા બાદ અહીં તમારું આધાર પ્રમાણે નામ આવી જશે. અહીં તમારે તમારા રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે આધાર કાર્ડના નંબર એન્ટર કરવાના રહેશે. આટલું કર્યા બાદ નીચે દસ્તાવેજ મેળવો બટન પર ક્લિક કરો. જેવું તમે દસ્તાવેજ મેળવો બટન પર ક્લિક કરશો એટલે રેશન કાર્ડ તમારું મેળવી રહ્યા છે તેવો તમને એક મેસેજ આવી જશે. બરાબર. આની પહેલાં મેં મારું આધાર કાર્ડ અને પાન કાર્ડને પણ ડાઉનલોડ કરેલ છે, તે પણ નીચે બતાવી રહ્યા છે. જેવું રેશન કાર્ડ મળી જશે એટલે નીચે રાઇટનું રાઇટ બટન આવી જશે, તમારું રેશન કાર્ડ મળી ગયું છે. હવે તમારે તે બટન પર ક્લિક કરવાનું રહેશે એટલે તમને એક આ ટાઈપનું રેશન કાર્ડ ખુલી જશે. હવે આ રેશન કાર્ડને તમારે ડાઉનલોડ કરવું કરવાનું રહેશે. હવે ઘણી જ વાર તમને એવું થશે, ડાઉનલોડ કરશો તો ડાયરેક્ટ ઉપરથી જ એક નોટિફિકેશન આવશે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ ઓપન કરશો તો પીડીએફ ઓપન થશે નહીં. તો નીચે ડાઉનલોડ કરવાનો ઓપ્શન છે અને સાથે સાથે શેર કરવાનો પણ ઓપ્શન છે. હવે આપણે ડાઉનલોડ કરેલી ને પીડીએફ ફાઇલ કેવી રીતે તેને મેળવવી અને ઓપન કરવી તે જોઈએ. હવે અહીં જેવું નોટિફિકેશનમાં બતાવે છે એ રીતે તમારે ડોક્યુમેન્ટ્સમાં જવાનું, Digilocker ના ફોલ્ડરમાં જઈ અને ત્યાં પીડીએફ હશે તે પીડીએફને ખોલવાની રહેશે. હવે આપણે જઈએ, સૌપ્રથમ આવી જઈએ ડોક્યુમેન્ટ્સમાં, ત્યારબાદ જઈએ Digilocker ના ફોલ્ડરમાં. Digilocker ના ફોલ્ડરમાં ઇશ્યુડનો ઓપ્શન હશે. અહીં આગળ વધતા તમને આ ટાઈપની પીડીએફ બતાવવામાં આવશે. જે પીડીએફને તમે ઓપન કરશો એટલે તમારું રેશન કાર્ડ એચડી ક્વોલિટીમાં ખુલી જશે. જો વોટ્સઅપથી શેર કરશો તો તમને બહુ સમય લાગી શકે છે અને સાથે સમય તો નહીં લાગે પણ એની ક્લિયરિટી કે એની ક્લેરિટી ઓછી હશે, ઝૂમ કરો તો બરાબર નામ દેખાશે નહીં, પરંતુ આ રીતે પીડીએફ લઈ લેવાની એટલે નામ બતાવી દેશે, બરાબર. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને રેશન કાર્ડ માટે અમારી ચેનલ સાથે જરૂર ને જરૂર જોડાયેલા રહેજો.